પ્રેમ પ્રકરણ હોવાના કારણે તેની અદાવત લઈ ઈર્ષા રાખી પતિ તેમજ તેના દીકરા પર તીક્ષ્ણ હથિયાર સાથે ધસી આવેલ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવ્યો જેમાં કેશવ વિજયભાઈ મારવાડીનું કરુણ મોત નીપજ્યું હતું ઘટનાની જાણ થતા જ રાવપુરા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને વધુ તજવીજ હાથ ધરી છે જ્યારે ડીસીપી ઝોન બે અભય સોની અશોક રાઠવા એસીપી સી ડિવિઝન પણ બનાવની ગંભીરતા જોતા સયાજી હોસ્પિટલ ખાતે આવી પહોંચ્યા હતા તીક્ષ્ણ હથિયાર સાથે આવેલ લોકો દ્વારા હુમલો કરતા અનેક લોકો ઈજાગ્રસ્ત હતા તેમને સારવાર અર્થે વડોદરાની સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા જ્યાં હાલ તેમની સારવાર કરવામાં આવી રહી છે બનાવની ગંભીરતા જોઈને રાવપુરા પોલીસ દ્વારા આ મામલે વધુ તપાસ આરંભી છે આ બનાવમાં પોલીસ દ્વારા જણાવવામાં

ને ઈસુ આ બધા બધા છોકરાઓ હતા

બાબાને દવાખાને લઈને આવતા હતા અને એ લોકોએ હુમલો કર્યો દવાખાને લઈને આવતા આવવા નતા દેતા તો મેં મારવા દઈ એ લોકો સામેથી પથ્થર મારો કર્યો છે અને મને પણ વાગ્યું છે અને મારા મિસ્ટરને બી માર્યો છે ઉપર રૂમાલ નાખીને મારવાડી છે સત્યમ એને બધેથી બોલાવીને મારા છોકરા ઉપર શું હતું એને અને મારા છોકરાને મારા મિસ્ટર ઉપર મારી નાખવાનો પ્લાન એને બનાવ્યો હતો અને બહારથી બધા બધાને મંગાવ્યા છે રિક્ષાઓ ભરીને અને પછી વાર કર્યો છે અંધારાની અંદર લઈ જઈને મારા મારા છોકરાને ગોચી છે હા બાબાને ના બાર બાર શું કરતો આપનો મારો છોકરો બેઠો તો સાહેબ એ કામ કરે છે છૂટક કામ કરે છે એનું આ ચાલે છે ઓગણીસમું બેવામાં

ઝઘડો આમાં કેવું છે પેલા જે સામેવાળો જે વ્યક્તિ હતો અને જે આપણા મારા મિત્ર છે જે મારો મિત્ર છે વિજય એ વિજય નહીં એના પપ્પા મારા મિત્ર છે જે છોકરો ઓફ થઈ ગયો છે એ મારો મિત્ર નહીં એના પપ્પા મારા મિત્ર છે એમના પપ્પાની કેવી હાલત છે અત્યારે એના પપ્પા હજુ તો પોલીસવાળા જવા નહીં દેતા કે હું થયું છે એ ખબર મને કેશવનું શું થયું કેશવ એટલે એના જોડે છોકરો ઓફ થઈ ગયો છે એ જેનું નામ બબુ અમે બધા બોલાવીએ છીએ એ ઓફ થઈ ગયો છે પાછળ હા પાછળ જ અમે આ બધા મેળામાં જ રહીએ છીએ ઘટના એ આ લોકો બધા ઝઘડો મેલનામાં થયો તો જે પેલો જે સત્યમ કરીને જે છે એમાં જે છો જે સત્યમ કરીને જે છે એનો ઝઘડો થયો તો સત્યમ કરીને જે નામનો છે અને એનો ભય છે હવે એ કોને બોલાયા છે કોને બધાને ફોન કરીને બોલાયા છે એ આપણાને તો કશું ખબર નહીં પણ એ ઝઘડો થયા પછી આપણાને અડધો કલાક પછી ખબર પડી છે ને અમે લોકો અમે બધા આવ્યા તેનાથી માર્યું છે કંઈક ખંજર માર્યું છે છોકરાને અહીંયા હોલ પડ્યો છે અહીં ખંજર માર્યું છે તો એને હોલ પડ્યો છે તો છોકરો તો ડેટ થઈ ગયો છે વિજય જે છે એ શું કામ કરતો એ લાકડા કામ કરે છે મજૂરી કરે લાકડા કામ કરે છે મજૂરી તમારી શું કઈ માંગ છે તમારી કે શું આ જે ઘટના થઈ છે તમે કેવી રીતે જોઈ રહ્યા માંગ છે આમાં કેવું છે કે ફ્રેન્ડ સર્કલમાં છે અમે અને એ લોકોના જાતના જ છે એ લોકો બધા આપણે એ જાતના છે નહીં એ લોકોના મેલાણા જ બધા છે એ લોકોના મેલા મેલામાં હેનો ઝઘડો થયો છે એ આપણાને ખબર નહીં કેટલા વાગે છે મને અડધો કલાક પહેલાં ખબર પડી એટલે સમજો ને તમે આ થયું હશે સાડા આઠ જેવું જેવું ઝઘડો થયો છે સાડા આઠ સાડા સાત સાડા આઠ સાડા આઠ જેવો ઝઘડો થયો બહારના છોકરાઓ બહારના કોઈ એવું વાત મળે છે કે કલાલીના કોઈ છોકરા આવ્યા હતા રિક્ષા લઈને આવ્યા હતા એવું કંઈ વાત મળે છે શું નામ તમારું મારું નામ સંતોષ એ ટેમ્પલ મેં બહાર હતો થોડો બહાર ગયેલો મને ખુદ ખબર નહીં પછી એ બહાર આવીને દેખ્યું ને તો આ બધા લઈને જતેલા હતા સુધી ભાઈ લોકો બધા લઈને જતેલા બસ આટલું જ દેખ્યું બીજું ખબર કેશુ કોણ થાય છે કેશુ મારો ભદ્રીજો થાય છે કોઈ કર્યું છે આ તમે સત્યમ

જે સુભાષનગર વિશ્વામિત્રી બ્રિજના કાંઠે આવેલું છે રાપુરા પુષ્વસ્થાનમાં તો અહીંયા સાંજના સાડા સાતના આશરે બે પરિવાર વચ્ચે જેવડા થયા હતો જે મહિલા જોડે અને શિક્ષણ સંબંધની બાબત લઈને અગાઉ બોલાકાતી થતી હતી અને આજે એમાં બે ગ્રુપ વચ્ચે ઝઘડા થયા તો આમાં એક માણસની મૃત્યુ થયું છે અને જે બીજા ગ્રુપના ત્રણ લોકોને ઈજા થઈ છે જે આરોપી ગ્રુપના ત્રણ લોકો છે અહીંયા અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે અને જે બે છે એમની શોધખોળ બે અન્ય જે છે આરોપી ગ્રુપના એની શોધખોળ ચાલુ છે અત્યારે વિસ્તારમાં શાંતિ છે અને પોલીસનો બંદોબસ્ત પણ રાખવામાં આવેલો છે અત્યારે તીન લોકો જે હોસ્પિટલમાં એડમિટ છે અમારે પોલીસ બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલું છે એ સારવાર થયા પછી એમની ધરપકડ કરવામાં આવશે અને જે એક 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 બીજો જે આરોપી છે એમની શોધ મને અમારા ચાલુ છે હા એવું અમારે જાણવા મળ્યું છે કે એ લોકો આપસ મેં ઘણી વાર આ અંગે ઝઘડતા હતા તમામ એક જ જ્ઞાતિના છે અને આડો છોકરો છે તો આ મહિલા સંબંધે લઈને આડા સંબંધોને લઈને તકરાર અને ચાલતી હતી હવે અમે આમાં તપાસ કરવાના છીએ કે ખરેખર કોણ સંબંધ મહિલા જોડે રાખતા હતા અને કઈ રીતે એમને ઝઘડું થયું હતું ખરેખર અને મળતી કઈ રીતે થઈ હતી હવે તો અમે તપાસ કરવા હા અત્યારે અમારે ચેક કરવાનું છે અગાઉનો જે પણ ઇતિહાસ અત્યારે હાલ તો કોઈ જાણવા મળ્યું નથી આગળ જે પણ મર્ડરનો દાખલ કરવામાં આવશે અને જે સામાવાળા ગ્રુપ છે એમને પણ ઈજા થઈ છે ગંભીર ઈજાઓ થઈ છે એમને જે આપવામાં આવશે ફરિયાદ એમની અત્યારે કાર્યવાહી ચાલુ છે એફઆઈઆર લેવાની કાર્યવાહી